વેબ સિરીઝની અંદર હંમેશા એડલ્ટ અથવા તો ગાલી ગલોચ સિવાય અહીંયા વેબ સિરીઝો બનતી જ નથી, પણ આ વેબ સિરીઝની વાત જ અલગ છે. હેલો મિત્રો, હું છું અમિત, તમે જોઈ રહ્યા છો cinema show. Cinema show પર આજે ચર્ચા કરવી છે, એક હિન્દી વેબ સિરીઝ આવી છે કૃણાલ ખેમુની સિંગલ પાપા. એના વિશે આપણે રિવ્યુ કરીએ અને વાત કરીએ વિડીયોની અંદર. વાત કરીએ એ પહેલા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કેમ કે સારા સારા કોન્ટેન્ટની રિકમેન્ડ પણ આ ચેનલ પર તમને કરવામાં આવશે. તો બસ સિંગલ પાપા કરીને નેટફ્લિક્સ પર એક શો આવે. હું વેબ સિરીઝ બહુ જોતો નથી, પણ આ વેબ સિરીઝનું ટ્રેલર જોયા પછી વેબ સિરીઝ જોવાની ઈચ્છા થઈ ગઈ અને વેબ સિરીઝ જોયા પછી રિવ્યુ પણ કરવાની ઈચ્છા થઈ ગઈ, કેમ કે આ શો જ એટલો અદ્ભુત છે. આ સિરીઝ જોઈને એક જ વસ્તુ યાદ આવે કે પુરાને દિન વાપસ આ ગયે. કેમ કે આપણે જૂની ફિલ્મોની અંદર જોતા હતા કે એકદમ કોમેડી અને ઇમોશનને લઈને ચાલનારી સરસ પ્રકારની કોમેડી ફિલ્મો બનતી, જેમ કે હંગામા છે, પ્રિયદર્શનની ફિલ્મો છે, થ્રી ઇડિયટ જેવી છે. અચાનક આમ કોમેડી સીન ચાલતો હોય અને ઇમોશનની અંદર ફેરવાઈ જાય, ઇમોશન સીન ચાલતો હોય અને કોમેડીની અંદર ફેરવાઈ જાય. આવા પ્રકારની ફિલ્મો આપણે જોઈતા હતા. હમણાંથી એ બધું બંધ થઈ ગયું છે. ખબર નહીં અત્યારે એ બોલિવૂડ ક્યાં છે કે જે આ પ્રકારના કોન્ટેન્ટ પણ લઈને આવતું. એકદમ ફાલતુ પ્રકારની લવ સ્ટોરીના ફાલતુ પ્રકારના એક્શનો લઈને ફિલ્મો બને છે, ત્રણસો ચારસો કરોડની ફિલ્મો. આ પ્રકારના કોન્ટેન્ટ આવતા જ બંધ થઈ ગયા છે. ઘણા બધા વર્ષો પછી મેં આ પ્રકારનો વિષય જોયો છે કે જે શોની અંદર પરફેક્ટ આપણે ફેમિલી સાથે જોઈ શકાય એવો છે. આ વાર્તા ગહેલોત પરિવારની છે. પરિવારના ગૌરવ ગહેલોત અને એની વાઈફ ડિવોર્સ લેવા માંગે છે. શરૂઆતમાં જ આપણને બતાવી દેવામાં આવે છે કે પત્નીને બાળક નથી જોઈતું હતું અને પિતાને બાળક જોતું હોય છે. મામલો કોર્ટ સુધી પહોંચે છે અને ત્યાં ડિવોર્સ પણ થાય છે. અને પછી જે રીતે આ સિરીઝ ભાગે છે, કોમેડી અને ઇમોશન બંનેને એક સાથે લઈને અને સાથે બીજો ડ્રામા પણ એડ કરવામાં આવે છે. એ સિંગલ પાપા બનવાનું મન બનાવી લેશે અને બીજી વખત લગ્ન પણ કરવા નથી માંગતા, કેમ કે એકવાર કરીને એમને જોઈ લીધું હતું, હવે કોઈ ઉપર વિશ્વાસ નથી. કહાનીમાં આગળ કુણાલ ખેમુને પછી એક બાળક મળે છે, ગાડીની અંદર કોક મૂકીને જતું રહે છે. કોણ છે, કોનું બાળક છે કંઈ ખ્યાલ નથી આવતો, પણ એ બાળકને જોઈને એમને એ ઈચ્છા પૂરી થઈ જાય છે કે હું પણ સિંગલ પાપા બની શકું છું. એ બાળકને ઘરે તો લઈ જાય છે, પણ કાયદાકીય રીતે એ બાળક એમનું ના કહી શકાય એટલે અનાથ આશ્રમમાં મૂકવું પડે છે. હવે ત્યાંથી અનાથ આશ્રમમાંથી આ બાળકને એમને ગોદ લેવું છે. હવે બાળકને ગોદ લેવાની પ્રોસેસ તો તમને બધાને કદાચ ખબર જ હશે કે કેટલી લાંબી હોય છે, અને એક કપલને પણ બાળક મેળવવા માટે ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. તો આ તો એક પપ્પા છે, સિંગલ પાપા, એમને કેટલી મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. બસ આ બધી જ વસ્તુઓ અહીં આ સિરીઝની અંદર બતાવી દેવામાં આવી. કોમેડી વેમાં પણ જાય છે, ઇમોશનના રસ્તે પણ જાય છે અને સાથે લોજિકલ વાત પણ કરે છે. એક પરિવારને લઈને ચાલનારી આ સિરીઝ છે. દરેક પ્રકારની કેમેસ્ટ્રી આ સિરીઝની અંદર જોવા મળે છે. આ સિરીઝની અંદર ભાઈ બહેન, પુત્ર અને પિતા, મિત્રો, કપલ, દરેકની કેમેસ્ટ્રીઓ બતાવી દેવામાં આવી છે અને એ કેમેસ્ટ્રી ખરેખર આપણને વ્યાજબી પણ લાગે છે. એ બહુ મહત્વનું પાસું છે આ સિરીઝનું. સિરીઝનું ડિરેક્શન મને સૌથી વધારે ગમ્યું છે કે શું ડિરેક્ટ કરી છે યાર. આટલી સરળ વાર્તાને જે રીતે પડદા ઉપર ઉતારી છે ને એ કાબિલે તારીફ છે. બસ, શરૂઆતના ભાગથી જ આ સિરીઝ કનેક્ટ કરી લે છે. પહેલો ભાગ તમને ગમી ગયો ને તો આખી સિરીઝ તમને મજા કરાવવાની છે. મને ખરેખર આ સિરીઝ જોઈને મજા આવી ગઈ છે. મતલબ ઘણા બધા સમય પછી આ બધું જોયું છે યાર. આટલું આખી સિરીઝ કલરફુલ તમને દેખાય છે, એનો બીજીએમ પણ જબરજસ્ત છે, એની સિનેમેટોગ્રાફી વાહ ભાઈ જબરજસ્ત, એકદમ કલરફુલ વસ્તુઓ આ સિરીઝમાં લીધી છે. સાથે સિરીઝનું બીજીએમ અને સોંગ પણ એટલા અદ્ભુત લાગ્યા છે મને. નેગેટિવ સાઈડની વાત કરું તો એક ટ્રેક બતાવવામાં આવે છે ગુરુજી વાળો. આ ટ્રેક મને બિલકુલ હજમ નથી થયો. પ્લસ એક બે સવાલ પણ રહી જાય છે લાસ્ટની અંદર. પણ સિરીઝનું જે રીતે નામ છે સિંગલ પાપા, આ સ્ટોરી એના ઉપર જ ફોકસ કરે છે અને એના વિશે જ બતાવે છે. સાથે બીજી ઘણી બધી વસ્તુઓ બતાવવાનો ટ્રાય કર્યો છે. આ સ્ટોરીની સાથે પરિવારની મુશ્કેલીઓ, પરિવારમાં અંદરો અંદર ખટરાગ, બધું જ આ સિરીઝની અંદર બતાવી દેવામાં આવે છે. આખી સિરીઝની અંદર ડાયલોગ્સ પણ એટલા બધા છે કે તમને જોઈને હસવું પણ આવશે અને ક્યાંક વાત સાચી પણ લાગશે અને ઇમોશન પણ તમે થઈ જશો. એક્ટિંગની વાત કરું તો Kunal khemuએ જે રીતે આ સિરીઝને ઉપાડી છે ને બોસ, મતલબ કે યાર વિશ્વાસ નથી થતો કે આ એક્ટર આટલું બધું આપી શકે છે. ગજબની એક્ટિંગ કરી છે, ગજબનું પરફોર્મન્સ કર્યું છે. એક એક સીનની અંદર એકદમ કોમેડી અંદાજમાં ચાલતો હોય અને પછી એકદમ ઇમોશન સીન આવી જાય ત્યારે પણ એ ત્યાં વર્ક કરી જાય છે. Kunal khemuની આ સિરીઝની અંદર જે તડપ બતાવી છે ને એક બાળક માટેની, સિંગલ પાપા બનવા માટેની, એ ગજબ બતાવી છે. મતલબ કે આખી દુનિયા જોડે લડવા તૈયાર થઈ જાય છે આ માણસ એક છોકરાને, અને એ પણ પોતાનું ખૂન નથી, બીજાનું છે છતાં પણ. સિરીઝની અંદર ઘણા બધા કલાકારો છે એટલે હું બધાના પર્સનલી નામ નહીં લઉં, પણ જે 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 કેરેક્ટર કર્યું છે ને, માનું હોય, પપ્પાનું હોય, બેનનું હોય કે એમના સંબંધીઓનું હોય, મિત્રનું હોય, દરેક કેરેક્ટર એકદમ પરફેક્ટ રીતે શૂટ થાય છે અને ત્યાં ડિલિવર પણ થાય છે દરેકની એક્ટિંગ. મને આ શો જોતા એટલી જ વાત ખબર પડે છે યાર, એન્ટરટેનિંગ શો રહ્યો. ખરેખર આ શો જોવાની મજા આવી. સારા શો કે સારી ફિલ્મોને એપ્રિશિએટ કરવામાં અહીંયા આવે જ છે અને આ શો ખરેખર એને લાયક છે, એટલા માટે એને લોકો સુધી પહોંચાડવો પણ જરૂરી છે. એક વખત જોજો શો કેવો લાગ્યો તમને એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. સિનેમા શો તરફથી આ શોને હું ચાર સ્ટાર આરામથી આપી શકું છું. મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં નવી ફિલ્મો સાથે સિનેમા શો પર.